છો બધા મોજમાં? આજે ત્રીજું નોરતું થઈ ગયું છે, તો આપણે બધાને જય શ્રી કૃષ્ણ, સવારના ગુડ મોર્નિંગ. શું શું ટિફિનમાં ભર્યું ખબર છે?
પીળા કલરની વેફર,
પીળા કલરની
કાતરી, ઓલી બટેકાનું બાફીને હળદર નાખીને મિક્સ કરીને અને રવીનાને અહીંયાની પાઇનેપલ સોડા એટલી ભાવે, એટલી ભાવે, એટલી ભાવે, એટલી ભાવે, એટલી ભાવે કે એને બપોરનું ચાર ટાઈમ જમવાનું કે બંધ કરી દે તો બંધ કરી દે, પણ અહીંયા સોડા ન મૂકે.
એને એટલી મસ્ત આવે, સિરિયસલી બહુ મજા આવે પીવાની.
બબલુ.
શું કરે છે તું?
સીડિયા ચડી જાય આમ કે ઉતરે નહીં કોઈ વાતે.
હે, વેરી ગુડ. હવે પછી આમાં છે ને ઓલો ડૂચો છે ને, એ ઢવડી ઢવડી. મમ્મીનું મિની ડાઇનિંગ ટેબલ છે, શાકભાજી સુધારે છે. ખબર નહીં, મારી નવરાત્રી ચાર દિવસ વયા ગયા અને હું હજી એક ગરબાનો આટો ફરવાય નહીં ગઈ. આજે તો નવરાત્રી મારી સાવ એટલે સાવ મૂડ ઓફ થઈ ગયો આજે, seriously mood. Hello, good morning guys, કેમ છો બધા મોજમાં? આજે ત્રીજું નોરતું થઈ ગયું છે, તો આપણે બધાને જય શ્રી કૃષ્ણ, સવારના ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ બ્લોગમાં.
મામા,
આજે તો આપણે દર્શનને ફરાળમાં ટિફિન કરી દીધું છે, પણ એમાં ફરાળ કરી દીધું છે.
મામા,
જય શ્રી કૃષ્ણ દર્શન,
જય શ્રી કૃષ્ણ, good morning.
Good morning. આ તો ફરાળ કરી દીધું છે ને, કેમ મજા નથી?
શરદી થઈ ગયું લાગે.
સરદે. તો આમાં શું છે, શું શું ટિફિનમાં ભર્યું ખબર છે?
પીળા કલરની વેફર,
પીળા કલરની કાતરી કહેવાય.
કાતરી, ઓલા સિંગના દાણા પર ચટણી મીઠું, ઓલી બટેકાનું બાફીને હળદર નાખીને મિક્સ કરીને બનાવે ને.
હા હા, એને સૂકી ભાજી કહેવાય. દર્શન રિયલમાં.
ચાલો.
ચાલો તો દર્શન જાય છે હવે, બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને અહીંયા અમારે ટીવી ચાલુ થઈ ગઈ, ખાખા ખોડી ચાલુ થઈ ગઈ. ભાઈ હજી હું નવરી થઈ ગઈ છું, આ નવડી થઈ ગઈ છું, નવડી. તો કઈ નહીં, હાલો અત્યારે તો અમે કઈ નહીં, હવે એકદમ ફ્રી થઈ ગયા છે. થોડું ઘણું કામ બાકી છે એ ફિનિશ કરવાનું છે. અને આજે ભગવાનની રસોઈ પણ થઈ ગઈ છે. એવું તો નહીં હવાની નહીં, મને બપોરની રસોઈ થઈ ગઈ છે, એટલે આપણે કઈ અત્યારે બીજું કઈ કરવાનું નહીં, ખાલી રોટલી કરીને જમવાનું છે અત્યારે. હાલો ખડી જોવો, અભી બજરેલા હે એક ઓર હમ થઈ ગયા છે એકદમ નવરા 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 નવરા. અને અમારા કુચુભાઈ હો નવરો છે, નવરો નવરો નવરો. ટિફિન વહી જાય ને ત્યારે છે ને એકદમ આમ ઘરમાં બપોરે કંઈ કામ ન હોય, નકર સવારથી બપોરે સુધી ફ્રી જ થાય તો કંઈ કામ ન હોય ને એવું લાગે, કેમ કે ટિફિન વહી ગયું હોય એટલે. એટલે આપણે રસોઈ એ કંઈ કરવાનું, કેમ કે સવારમાં અમે બધું બનાવી લઈએ, પછી રોટલી જ ખાલી બાકી રાખી. અને એમ જો કે અમારે કામનું એવું બને જ નહીં, કેમ કે અમે હજી કામ અંદર નહીં પતાઈને આવ્યા તો અમારે બહાર કામ થઈ જ ગયું હોય. અને અમને કામ દેવાવાળા અમારે ઘરે ને ઘરે જ છે, અમારા ભોપુડિયાઓ. એ અમારા ભોપુડિયો, જય શ્રી કૃષ્ણ કરે ભોપુ. ભોપુ એક વાર તો બોલ, મારું ગો ગો ગોળ્યો.
સો કાંઈ નહીં, તો ચલો હવે અત્યારે તો આપણે એમનો ફોન જોઈએ અને કંઈ કામ તો છે નહીં. હવે છે ને આ તોરણ છે ને મારું એ અત્યારે આપણે રિપેર કરવાનો વિચાર કરું છું, કેમ કે દિવાળી આવે છે. અને સાચું કહું તો મને ખબર જ નથી કે અઠ્યાવીસ દિવસ પછી દિવાળી છે, કેમ કે મને લાગ્યું હજી વાર છે એમ, પણ પછી મેં દર્શન કે અઠ્યાવીસ દિવસ પછી દિવાળી જ છે. અરે યાર, મેં તો બધા ઘર સાફ કેમ અત્યારમાં કરવા મળ્યા છે? પછી મને યાદ આવ્યું તો આપણે દશેરા પછી કરવાનું છે નિરાંતે. મને આવી ખબર હોત તો હમણાં હું કરત એને જરીક ઉપર પકડીને. કાંઈ નહીં, હવે થોડુંક એવું જ કરવાનું રહેશે. તો એવું બધું કામ છે થોડું ઘણું આમ તેમ, અને આપણું ડેલી રૂટીન છે ને. આજે હું જો બે દિવસથી ગરબા ચાલુ થઈ ગયા, ગરબા ગાવા કંઈ જતા નથી લાઈનમાં. અને કેમ કે દર્શન ન જાય, એને ગરબાનો શોખ જ નહીં, મને બહુ શોખ હતો પણ હવે કંઈ નહીં રહ્યો એટલો બધો. હવે બધા આજે રાત્રે I think બધા પાર્ટી પ્લોટ પર જવાનું વિચારીશું, તો જવાનું થાય ને તો પહેલાં તો મારી ફ્રેન્ડની બધાની ચણિયા ચોળી ગોતવી પડશે, કેમ કે મારી પાસે મને હવે શોખ નહીં તો હવે થતી, અને પહેલાંની હતી ને જે મમ્મીની ઘરે હતી ને તો એ કંઈ થતી નહીં, એટલે આપણે એ બધી દઈ દીધી છે. એટલે એ બધું સેટિંગ કરવું પડશે પહેલાં ઉઠી. હવે પહેલાં તો બે કલાક છે ને શાંતિથી સુઈ જ જવાનું છે, ગમે એમ થાય જે કરવાનું એ બધું સાંજે કરવાનું છે. પછી કાલે તો સન્ડે છે ને, એટલે આજ તો બહુ બધા નોરતામાં બધી હશે, તો આજે આપણે જાવું ને નોરતામાં, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો જવાનું થાય તો બતાવશું, નકર તો પછી જય સિયારામ. બપોર વચ્ચે છે ને સૂતા ન હોય અને સૂઈ જાય ને એટલે પછી છે ને આપણે પછી ઉઠ્યા પછી જે મૂડ લાવવાની બહુ અઘરું હશે, કેમ કે હુવાની ટેવ ન હોય ને આપણે હુઈ જાય ને એટલે એવું જ થાય. તો અત્યારે તો અને અમારે જે જવાનું હતું ને પાર્ટી પ્લોટમાં, ત્યાં કોઈ કોઈ બહુ દૂરના પાસ મળ્યા છે ને તો કોઈ આવવા રેડી નથી, તો કે ત્યાં જવાનું કેન્સલ છે. તો અત્યારે આપણે કોઈ જાતની તૈયારી નહીં કરવાની. એટલે ઉઠીને પહેલાં તો સોફે એટલો અડધો કલાક સુધી આમ બેસી રહીને ત્યારે મૂડ આવે. તો કાંઈ નહીં, હવે થોડુંક પેટ પૂજા કરીને મૂડ લાવી દઈએ. અને આજે દર્શને પછી રાત્રે એકટાણું હોય તો અત્યારે રસોઈ બનાવવા લાગી જાય, કેમ કે દર્શન નોરતા કરે છે તો એને એકટાણું અત્યારે કરવાનું, તો અને એ આવે પછી આપણે આરતી કરવાની છે. તો અત્યારે બીજું તો કાંઈ કામ નહીં, આ તો બસ એમના રૂટિન જે નોર્મલ લાઈફ રૂટિન હોય ને એવી રીતના રૂટિન ગયું છે, બીજું કાંઈ નવીન હતું નહીં. અને મેં કીધું હતું ને કે તોરણ મારું ઓલું કરી લેવું છે, ઉઠીને હું કરી લઈશ, પણ સુઈ ગયા પછી ઉઠીને તું તો કાંઈ થાય કાંઈ નહોતી તો કાંઈ નહીં. આજ તો કાલ સન્ડે છે ને, તો અમારે તો જો કે સન્ડે કંઈ એવું કંઈ હોય નહીં, પણ આ તો લાઈનમાં આપણે ગરબા જોવા બેસવાની ઈચ્છા છે. અને પહેલી વસ્તુ તો દર્શન રોજ બહાર જોવા લઈ જાય, બધે આટો મારવા લઈ જાય, મસ્તના બધે ગરબા થતા હોય. પણ અત્યારે આજે વિચાર છે કે લાઈનમાં જોવા બેસવા છે. હવે લાઈનમાં પણ થોડાક દૂર છે ને, મને છે ને ચશ્મા છે ને તો દેખાય એની કોણ રમે છે. કાંઈ ના, તો બેસવા છે થોડીક વાર. અને અત્યારે હવે અત્યારે કાંઈ નહીં બીજું તો હાલો અત્યારે રૂટિન લાઈફ જે છે એ કન્ટિન્યુ રાખીએ આપણે. અહીંયા દર્શન આવી ગયા અને જમવા બેસી ગયા. દર્શન, બહુ ભૂખ લાગી ગઈ?
કાલે સાંજે જમ્યા હતા.
હે?
કાલ સાંજે જમ્યા હતા.
તો અત્યારે હવે લાગે ને કા?
તો કાલ સાંજે, કાલ બપોરે.
કાલ સાંજે.
કાલ હા સાંજે જય માતા, પછી અત્યારે પાવભાજી.
કાલ સાંજે કાલ શું ખાધું હતું? પાવભાજી, પરોઠા, સેવ ટમેટાનું શાક.
અને અત્યારે શું બનાવ્યું છે? પરોઠા બનાવ્યા છે, સેવ ટમેટાનું શાક બનાવ્યું છે, છાશ છે. અને મને છે ને ભાવે ને એટલે હું નહીં કંઈ ખાઉં.
આ પાસ્તા કોણ બબલું હટું કર્યા છે?
<laughs> મારી માટે બનાવ્યા છે મસ્ત ના પાસ્તા.
પણ છે ને એમાં એવું છે કે મમ્મીને અત્યારે બહુ સેવ ટમેટાનું શાક ભાવતું નથી, તો છતાં એ ખાય છે અત્યારે.
હાલે
હાલે
અને મને
તને તો જરા હાલતું જ નથી.
નહીં કઈ નહીં. હાલો બધા જમી લઈએ.
હાલો બધા જમી લઈએ.
હાલો બધા જમવા. મને ધક્કો ન મારીશ, મને ધક્કો ન મારીશ. હવે તારક મેં હલો કહે જેઠાલાલને બોલાવો.
નહીં, આજે આપણે એક વિડીયો જોવાનો છે.
એવું છે, સારું ચલો વિડીયો.
આજે એક વિડીયો જોવાનો છે, અમારે લાઠિયા ફેમિલીનો છે. અમારે લાઠિયા ફેમિલીની દીકરી છે, એનો વિડીયો છે.
એટલે તો દર્શન, એટલે તો દર્શન જોવાના જ છે.
અમારે લાઠિયા ફેમિલી ભાઈ છોકરીનો વિડીયો છે.
હા તો વાંધો નહીં. હાલો તો જો આજે છે ને કહું મેં કેટલું જમી કરવી લીધું ને ફ્રી થઈ ગયા, પણ આજે અમે બહુ કંટાળો આવે છે. સો અત્યારે જઈએ છીએ બહાર ક્યાંક, કીધું આટો મારી બહારની નવરાત્રી જોઈએ. આજે પાસનું સેટિંગ થયું ને તો માણસોનું સેટિંગ નહોતું, કોઈ માણસો આવે અને થોડુંક આઘું હતું તો કીધું આપણે ત્યાં છે તો નથી જાવ, એટલે અમે કંઈ ગયા નહીં. આજે મને બહુ ઈચ્છા હતી ગરબા ગાવાની, કસમથી બહુ ઈચ્છા હતી. અને મને પેલા ગરબાનો એટલો શોખ હતો ને હવે તો કઈ રહ્યો જ નહીં. કાંઈ નહીં, હવે કાલકનો જો કાલ મેળ થાય ને તો કાલ તો કોઈ ના હોય ને તો કાંઈ નહીં, આપણે એકલાને જવાનો વિચાર છે, પણ નજીકમાં બાસ મળે ને તો. તો અત્યારે તો દર્શન હવે એમને લઈ જાય છે. દર્શનને બહુ કંટાળો આવતો હતો ને તો બહાર જાય છે કન્ટિન્યુ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે આજનો મારો બ્લોગમાં છે ને બહુ કંઈ લાવ બહુ કંઈ જામે એવું છે નહીં, કેમ કે મને જ કંટાળો આવી ગયો, ખબર નહીં જાય. કઈ નહીં, આઈ એમ the ready છો, હું થઈ ગઈ છું એકદમ મસ્ત મજાની રેડી. તો ચલો બાય બાય. ચલો આવું છે તમારે બધાને તો પ્લીઝ ચાલો બાય.
અમે આવી ગયા છીએ લીંબુમાં, બરાબર છે. અને રવિનાને અહીંયાની પાઇનેપલ સોડા એટલી ભાવે, એટલી ભાવે, એટલી ભાવે, એટલી ભાવે, એટલી ભાવે કે એને બપોરનું ચાર ટાઈમ જમવાનું કે બંધ કરી દે તો બંધ કરી દે, પણ અહીંયા સોડા ન મૂકે.
અને એમાં આ પાઇનેપલમાં જે ટુકડા આવે ને, આ ટુકડા સોડા કટકા એટલી મસ્ત આવે ને, સિરિયસલી બહુ મજા આવે પીવાની. જો અમે પૂછું એટલી ભાવે.
બબલુને આપો.
મને લીંબુ લીંબુ સોડા ભાવે તો ઓછી ભાવે,
ના ભાવે જો.
બહુ મસ્ત આવે seriously. Good morning guys, good morning Darshan.
જય Shri Krishna, Good morning, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરો. બા જે જે કરે છે, જો જય શ્રી કૃષ્ણ કર્યા.
ના અત્યારે તો જે જે કરે છે ને ત્યાં જવાનું.
જય શ્રી જય કરો, જય જય કરો, જય જય
જે જે કરો તો બે હાથ જોડીને જે જે કરો.
બબલુ, જય જય કર બેટા.
જોવે છે, આવ્યું, આવે છે, આવે છે, આવે છે.
બા તારી પાસે, તારે બા પાસે જાઉં. બાન પગે લાગતો, બાન પગે લાગો, બાન પગે લાગો, આમ પગે લાગો બાન.
આ પૂછો બાન પગે લાગો.
હેલો,
લાગી લીધું છે.
હા, અરે વાહ, ડાયો ડાયો દીકો, અરે વાહ. દર્શન, આજ ફરાળમાં શું બનાવી દીધું મેં?
ફરાળી ભાખરી.
હા,
ઓલો પરકમમાં ફરવા માંડ્યો તો
આ જો આપણી પરકમમાં ગણપતિ દાદા આવ્યા. ચાલુ કરે. હું બેઠી હોય તો ક્યારેક મને એટલા આટા મારશે, એટલા આટા મારશે કે વાત ન પૂછો. જો ચાલુ કર્યું, પાછું હમણાં આવશે. જો ચકડી બમડી ચકર ચકડી.
હા હા, બબલુ બબલુ
હા, અમારા ગણપતિ દાદા છે,
થાકી જાય મારી દીકરા તું. પ્રદક્ષિણા જ ફરે રાખે, પ્રદક્ષિણા જ ફરે રાખે.
પ્રદક્ષિણા કરે. ચાલુ રાખો, ચાલુ રાખો, અટકે નહીં ગણપતિ બાપા, ચાલુ રાખો.
પણ શિવજી કીધું પાંચ રાઉન્ડ જ મારવાના.
એવું છે.
હા,
મારો ભીંડો બહુ ગોલ હશે. એ ભીંડાભાઈ બમ. જો જો ફરાળી ફરાળી ભાખરી કરી છે અને છે ને આટલા જ ખાલી સાબુદાણા દર્શન અત્યારમાં નાસ્તામાં લેશે. લેહો દર્શન આટલા નહીં,
તું ત્રણ ટકનું એક હારે કહી દે
કઈ વાંધો નહીં, ને લઈ જાવ તો.
તો પતી જાય. ખાવા વાળા બીજા હોય ને.
હમ જોયો દર્શન, હવે વેફર ને સાબુદાણા ગાંઠિયા ને બધું પતી જવા આવ્યું છે.
આ તો સિઝન હમણાં આવશે ને,
હા, હવે કઈ તમારે રહેવાનું છે?
હવે શ્રાવણ મહિનો આવે પાછો.
હા, તો બસ તા તો આવી જાય સીઝન. તો હાલો બધા નાસ્તો કરવા જાય, બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને આપણે નાયા ધોયા નહીં એટલે બહુ વધારે નહીં બતાવી, હજુ બાકી છે નાવા ધોવાનું. તો કઈ નહીં, હાલો દર્શન નાસ્તો કરી લઈએ. તો જો આજે તો સાડા અગિયાર વાગ્યા ને ત્યારે અમે ફ્રી થયા છે અને અત્યારે હજી અમે થોડું ઘણું કામ બાકી છે, કેમ કે આજે કુસુભાઈના જે રમકડા ને બમકડા ને બધું હતું ને બધું વીણી ચૂડીને કાઢી નાખ્યું છે. પણ હવે ખબર નહીં પાછું એ બધું ભેગું થાય કે નહીં. તો અત્યારે જો કુસુભાઈ શું કરે છે, જીત માલ કરે છે. ખુશી ક્યાં ગઈ? ખુશી ક્યાં ગઈ?
ખુશી એવી ધમાલ કરે છે ને,
ખુશી શું કરે છે તું?
સીડિયા ચડી જાય આમ કે ઉતરે નહીં કોઈ વાતે.
હે, તારા હાથ બતાય પેલા મને, તારા હાથ જોવા દે. વાવ, વેરી ગુડ. હવે પછી આમાં છે ને ઓલો ડૂચો છે ને ઢવડી ઢવડી નવરાવે હો. હા, કરમાં. એ મમ્મીનું મિની ડાઇનિંગ ટેબલ છે.
નહીં ભાઈ, અરે મને શું કે ખબર છે?
શાકભાજી સુધારે છે. હ,
ઓલું
ભૂલી ગયા કોણ કોણ?
મને આમ લીટા કરશે હાથે, પાછું ઊંધા હાથે કરશે, બે હાથે.
હા, નામ લખી દે બધાને, હે ને?
હા,
ટેટુ કરી દે શકું છું બધા નવરાત્રી છે તો. હે કુશો, લે મને લખી દે, લખી દો. આ હવે ઊંધામાં. અરે વાહ, મહેંદી મૂકી દો છો.
ઘડીક થાય ને વયો જાય, ઘડીક થાય ને વયો જાય એમ કરે.
તો બહુ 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 જબરો છે.
મમ ખાવું છે?
આમાં શું મમ ખાવાનું છે? આમાં કયું શાક ખાવાનું છે કુસુને? કુસુને કયું શાક ખાવાનું છે? યા કોણ ખાય છે? લાડુ કોણ ખાય છે? કુચું ખાય? આલે વાહ.
મેળાઈ જાય.
આપણે આજે આપણી નાની એવી દૂધીનું શાક બનાવી નાખવાનું છે. મસ્ત મજાની દૂધીનું શાક. કેટલી નાની એવી છે, પણ અમે હું બે જણા હોય, અમે શું બે જણા હોય ને એટલે અમારે થઈ રહે, એટલે આટલી દૂધી કાફી છે અમારે. પણ કેટલી મસ્ત નીચે સુધારવાનું મન ન થાય એવી. તો આ દૂધીનું શાક બનાવ. આજે આપણે ખીચડી ખાલ કરવાનું છે, દૂધીનું શાક, સાદી ખીચડી ને રોટલી. તો ચલો રસોઈ બનાવી નાખી. સીધી પડી ગઈ છે સાંજ. હમણાં નવરાત્રીમાં સાંજ કેમ પડી જાય ને ખબર જ નથી રહેતી. અત્યારે હાંજ સાંજ પડી ગઈ ને અત્યારે જો આપણે લસણ ફોલવા બેસી ગયા, કેમ કે હમણાં તો તમને હુવાનું, ઉઠવાનું, કામ કરવાનું બસ એ જ કાંઈ બ્લોગમાં હશે, કેમ કે રાત્રે મોડા સુધી જાગ્યા હોય ને એવું. તો આજે તો આપણે ગરબા ગાવા જવાનું છે ફાઇનલી. અને એ ગરબા ગાવા જવાનું છે ક્યાં? પહેલાં મારા મમ્મીની રહેતા જ્યાં દયાબેન નહીં રહે છે ને ત્યાં જવાનું. તો હવે મારા મમ્મીનું ઘર ત્યાં ન કહેવાય, એટલે હવે એમ કહેવાનું મારા નણંદના ઘરે ગરબા ગાવા જવાનું છે. તો આપણે નાના નણંદ બા છે ને એની ઘરે જવાનું છે. અને ત્યાં આપણે કેમ કે ત્યાં અલગ જ મજા હોય, અલગ મતલબ આપણે બધાને ઓળખતા હોય, ત્યાં મજા આવે એવું હોય. તો આજે બહુ એના ફોન આવતા હતા તો કીધું હાલો આજે આપણે જઈ આવીએ, અહીંયા ક્યાંય જતા નથી તો. અને પાર્ટી પ્લોટમાં કઈ કુસુના હિસાબે કંઈ સેટિંગ થતું નથી, તો અત્યારે આપણે ત્યાં ગરબા ગાવાને જવાનું. પણ નણંદબાને ફોન કર્યો ને મેં તું વિચાર્યું હતું કે આ ચોથું નોરતું છે ને તો હજી ડ્રેસ ને એવું પહેરીને જાય, તો બધાય સાડી પહેરવાના છે. તો હવે હું તો વિચારું છું કે હું તો લગભગ તો નહીં પહેરું, ગરમીથી નહીં, સાડી નહીં હજી, પછી કંઈ નક્કી ન કહેવાય કે થોડુંક રેડી થઈને જાય તો. એટલે તો અત્યારે હવે રસોઈ બનાવવાની છે, તો એ કામ પતાવી એટલે એ આરતી કરવાની છે, સ્તુતિ કરવાની છે, એ બધું ફિનિશ કરીને પછી રેડી થઈ જઈએ અને પછી ત્યાં જઈએ. પણ ત્યાં જઈને હું તમને ખાલી બહારનું એમને બધું બતાવી શકું, બીજું કાંઈ નહીં બતાવી શકું. ત્યાં ગરબા ગાતા નહીં બતાવી શકું, કેમ કે અમારે ત્યાં અલાઉડ નથી ફોટોગ્રાફી ને વિડીયો શૂટિંગ અલાઉડ નથી, તો આપણે એ કાંઈ બતાવી નહીં શકીએ. હા, પણ મારા નણંદબાને નહીં બધાને હું બતાવીશ. કાંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, આગળ બહુ મજા આવવાની છે તમને.
તે તો હંસને કોનો કર્યો મહિષાસુર માર્યો. નર નારી ના રૂપે, નર નારી ના રૂપે, પ્યાસ કરે. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે સપ્તમી સપ્તપટ સંધ્યા સારી.
નવરાત્રીમાં અત્યારે ગરબા ગાવા જવાની હતી, પણ મારે દર્શનને થોડીક અડી ગઈ તો છે ને કહું અત્યારે કંઈ જવાનું કેન્સલ થઈ ગયું અને હું કંઈ જવાની નથી આ વખતે. તો ખબર નહીં, મારી નવરાત્રી ચાર દિવસ વયા ગયા અને હું હજી એક ગરબાનો આટો ફરવાય નહીં ગઈ, આરતીમાંય નહીં ગઈ. આ વખતે તો મારી નવરાત્રી સાવ એટલે સાવ ઓલું થઈ ને કાલે હજી કંઈ નક્કી નહીં કે જાય ન જાય, કેમ કે પરમ અને પરમ દિવસે છે દર્શનનો બર્થડે, તો આપણે પરમ દિવસે તો એટલે ઓબ્વિયસલી પરમ દિવસે તો આખો દિવસ કે ગયા હશું, આવ્યા હશું, મતલબ કંઈ જવાય ન જવાય કંઈ નક્કી નથી. તો આ વખતે તો નવરાત્રી મારી સાવ એટલે સાવ મૂડ ઓફ થઈ ગયો આજે, સિરિયસલી મૂડ ઓફ થઈ ગયો. તમારી બધાની નવરાત્રી કેવી જાય છે? તમારી સારી જાય છે કે નહીં મને કોમેન્ટમાં કહેજો. મારી નવરાત્રી તો આ વખતે થોડીક બોરિંગ જાય છે, કેમ કે મેં હજી એ ચાર દિવસ નવરાત્રીના વયા ગયા અને મેં કાંટોય નહીં ફર્યો હજી. પછી હવે નેક્સ્ટ ડે આના પછીના બધા દિવસો કેવા જાય છે કંઈ ખબર નથી, જેવી માતાજીની ઈચ્છા. સો અત્યારે તો બસ આટલું જ હતું. બે દિવસનો બ્લોગ ભેગો આવશે. તો મારો બ્લોગ કેવો લાગે? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો. નવરાત્રી કોની કોની મસ્ત જાય છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.